May come in, sir?
Yes.
Good afternoon, ma'am. Good afternoon, sir.
Please. Please take seat.
Thank you, sir.
આપનો એક ટૂંકમાં પરિચય આપશો?
મારો કોડ ઈવી ક્યુ છે.
ઈવી ક્યુ.
મેં મનોવિજ્ઞાન વિષય સાથે એક્સટર્નલમાં સને બે હજાર આઠમાં ગ્રેજ્યુએશન કર્યું છે. હું માજી સૈનિક છું અને મારી આર્મી સર્વિસ દરમિયાન મેં દેહરાદૂન, પઠાનકોટ, અખનૂર, સિયાચીન ગ્લેશિયર અને સિક્કિમ જેવા સ્થળોએ ફરજ બજાવી છે. પેન્શન વખતે મારી રેન્ક હવલદાર હતી અને મારો ટ્રેડ સ્ટોર કીપર ટેકનિકલ હતો, જેનું મુખ્ય કાર્ય યુનિટના સ્ટોરનું કેર અને પ્રિઝર્વેશન કરવાનું હતું. અને હું છેલ્લા છ વર્ષથી ગુજરાત પોલીસમાં પોલીસ સબ ઇન્સ્પેક્ટર તરીકે ફરજ બજાવું છું.
આપે કીધું આપનું આર્મીનો બેકગ્રાઉન્ડ છે, તો non commission rank, junior commission rank, commission rank, શું ફરક છે?
જે નોન કમિશન રેન્ક છે એમની હાઈએસ્ટ રેન્ક સુબેદાર મેજર હોય છે અને એ સિપાહીથી ભરતી થાય છે.
હમ ઓકે.
એ લોકોને એક્ઝામ આપવાની જરૂર નથી.
સિપાહીથી સિપાહીથી ઉપર બોલો તો હિરાર્કી.
પહેલાં સૌથી પહેલાં છે ને રિક્રુટ હોય છે, જેવી કસમ પરેડ ખાઈ લે એટલે એને સિપાહીનો દરજ્જો આપવામાં આવે છે. પછી લાન્સ નાયક, નાયક, હવલદાર, પછી હવલદાર પછી નોન કમિશન રેન્ક પૂરી થાય છે, પછી નાયબ સુબેદાર, સુબેદાર અને સુબેદાર મેજર લાસ્ટ રેન્ક છે જવાન રેન્કમાંથી જે ભરતી થાય છે એમને.
Okay, good. પછી કમિશન રેન્ક ક્યાંથી સ્ટાર્ટ થાય છે?
કમિશન રેન્ક છે ને લેફ્ટનન્ટ, સબ લેફ્ટનન્ટ નીકળી ગયું છે, હવે direct lieutenant lieutenant rank ચાલુ થાય છે.
Good, I appreciate, good.
લેફ્ટનન્ટ પછી કેપ્ટન, કેપ્ટન પછી મેજર, મેજર પછી lieutenant colonel, colonel, major general, left major general, brigadier, colonel પછી brigadier, major general, lieutenant general, chief of the army staff, army staff general.
Brigadier, Chief of the General, okay. આ જ રેન્ક તમે બોલી જશો એરફોર્સની?
એરફોર્સની flight lieutenant, flying officer, flying officer, flight lieutenant, flight lieutenant પછી squadron leader, wing commander, wing commander પછી ગ્રુપ કેપ્ટન, પછી એર કમોડર, પછી air air vice marshal, air air chief marshal, air vice marshal પછી vice marshal, air vice અને પછી Air chief marshal.
Group captain, yes. Air commodore, air vice, હા, air vice marshal, air marshal, air chief marshal. જો નેવી નેવીનું પણ બોલતો તો મજા આવી જશે.
નેવીમાં left sub lieutenant, lieutenant, lieutenant commander, commander, commander પછી ગ્રુપ કેપ્ટન, colonel equivalent captain, captain પછી એર કમોડર, ના commodore, commodore, કમોડોર, કમોડોર પછી રિયર એડમિરલ, વાઇસ એડમિરલ અને એડમિરલ.
નહીં, કેપ્ટન. હા, એમાં ખાલી commodore, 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 captain પછી કોમોડોર, હા, પછી હમ ખૂબ સારું. આપ સીએચએનમાં પોસ્ટેડ હતા.
જી sir.
Point nine eight four two શું છે?
કોન્ફ્લિક્ટ લાઇન છે જ્યાં પાકિસ્તાન અને ઇન્ડિયા ભારત વચ્ચે.
Point nine eight four two
One nine one eight four.
Nine one point nine one eight four N J N J nine nine one eight four I I appreciate.
N J N J nine N J nine one eight four.
એની પાછળ જ સિયાચીન છે.
Siachen છે અને ત્યાં એક પાછું ટ્રાઈ જંકશન પણ છે, જ્યાં તમે ઊભા રહીને પાકિસ્તાનનું ગિલગિટ ગિલગિટ પાકિસ્તાન અને આ બાજુ અક્સાઈ ચીન ઉપર તમે નજર રાખી શકો અને ત્યાં આપણી કુમાર ફાઇવ પોસ્ટ છે.
પાછળ જ છે. અક્સાઈ ચીન શું છે?
અક્સાઈ ચીન છે અનઓથોરાઇઝ ઓક્યુપાય કરેલું છે ચાઇનાએ nineteen sixty two war.
કેટલો એરિયા છે?
એક્ઝેક્ટ સર એરિયા નથી.
Thirty eight thousand square kilometers. Azad Azad Kashmir શું છે?
આઝાદ કાશ્મીર એ છે કે જે પાકિસ્તાને સિક્સટી ફાઇવ વોરમાં કે જે પીઓકે કરીને.
સિક્સટી ફાઈવ વોરમાં નહીં, એ તો એની પહેલાં જ.
સિક્સટી ફાઇવ તો લોંગેવાલામાં ફાઇટ થયું હતું. અન અનઓથોરાઇઝ ઓક્યુપાય કરીને રાખ્યું છે.
ક્યારે ક્યારે?
ફોર્ટી સેવનમાં.
હમ હા, ફોર્ટી સેવનમાં, બરાબર. It was twenty fourth October nineteen forty seven. હમ પછી એ એ એની કેપિટલ કઈ છે?
આઝાદ પીઓકે નહીં.
હમ મુજ મુઝફ્ફરાબાદ.
સર, મને કન્ફર્મ.
અને કેટલો એ કેટલો એરિયા છે પાકિસ્તાન પાસે?
પાકિસ્તાનનું વન થર્ડ કાશ્મીર, એટલે સર એરિયા નથી.
Thirteen thousand two hundred something, thirteen thousand plus square kilometers એના કબજામાં છે. ગિલગિટ બાલ્ટિસ્તાન એ કયો એરિયા છે?
ગિલગિટ બાક એ પીઓકેનો એક પાર્ટ ઓફ પીઓકે છે.
હા, એ કેટલો એરિયા છે?
હા, એપ્રોક્સ ફોર્ટી, નહીં સર, મને ખબર નથી એક્ઝેક્ટ.
ઓકે, એની કેપ એની કેપિટલ કઈ છે ગિલગિટ બાલ્ટિસ્તાનની?
ગિલગિટ બાક એની સર એ નથી ખબર.
સ્કર્દુ નામ સાંભળ્યું છે?
ખરદુંગલા પાસ.
સ્કર્દુ, સ્કર્દુ.
સ્કર્દુ, હા.
હા, અને શેના માટે ફેમસ છે ગિલગિટ ગિલગિટ બાલ્ટિસ્તાન?
સર, એનું એસ આપણે ત્યાં આગળ છે ને સર, આપણે પહાડ અને નેચરલ રિસોર્સિસ અને એનું એસ્થેટિક લુક માટે જાણીતું છે.
હા, હુંજ વેલી નામ સાંભળ્યું? હુંજ વેલી?
હુંજ વેલી.
હા, એમ કહેવાય છે કે
મિની સ્વિટ્ઝરલેન્ડ.
મિની સ્વિટ્ઝરલેન્ડ, એમ કહેવાય છે કે મોસ્ટ બ્યુટીફુલ ફિમેલ છે હુંજ વેલી. અને બીજું કે ત્યાં વર્લ્ડના સારામાં સારા ગોલ્ફ કોર્સ છે ત્યાં.
જી.
અચ્છા, તો ઇન્ડો ચાઇના વોર વિશે જાણો છો કંઈ?
સિક્સટી ટુમાં થયું હતું.
શા માટે થયું?
હા, સિક્સટી ટુમાં જે આપણે પંચશીલના સિદ્ધાંત નાઇન્ટીન ફિફ્ટી ફોરમાં કર્યા હતા જવાહરલાલ નહેરુ અને ચાઇના પ્રેસિડેન્ટ સાથે, અને એના પછી એ લોકોએ છે ને અનઓથોરાઇઝ આપણા વિસ્તારમાં એ આવ્યું ને આપણા એ લોકોએ અનઓથોરાઇઝ આપણા વિસ્તારમાં જો એ રીતે આપણો એરિયા કબજે કર્યો અને પછી જ્યારે ભારત ભારતે પછી ઇન્ટરનેશનલ લેવલ પર.
ભારત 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 ચાઇના ભારત ચાઇના વિશે ભારત ચાઇના વચ્ચે કઈ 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 લાઈન છે?
જી સર.
ઇન્ટરનેશનલ બાઉન્ડ્રી કઈ છે?
ઇન્ટરનેશનલ બાઉન્ડ્રી એલએસી છે સર.
એલએસી છે. એ ક્યાં એ કયા કયા સેક્ટરમાં છે?
લાઇન ઓફ એકચ્યુઅલ કંટ્રોલ આપણે જે અત્યારે પ્રેઝન્ટલી જે કોન્ફ્લિક્ટ થઈ હતું ગલવાન ઘાટી, પીઓકેમાં છે, સોરી સર, જમ્મુ કાશ્મીરમાં છે.
એ ગલવાન ઘાટી છોડો, એ એ ત્રણ એના ત્રણ સેક્ટર છે. જે એલએસી છે ને ત્રણ સેક્ટરમાં છે. એ તો તમે ત્રણ જરા તૈયાર કરી લીધું, કારણ કે આર્મી બેકગ્રાઉન્ડથી છો ને.
બરાબર છે. એક આપ એક એકચ્યુઅલી આપણું ઇન્ડિયા પાસે છે, એક અક્સાઈ ચીન છે,
કયા સેક્ટરમાં? Eastern sector, Western sector ને મિડલ સેક્ટર.
eastern sector.
ઈસ્ટ એ જે વેસ્ટર્નનું છે એનો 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 શું ઇસ્યુ છે?
વેસ્ટ
એ એ એ છે અક્સાઈ ચીન. અને ઈસ્ટર્નમાં શું છે?
સર, અક્સાઈ ચીન ઈસ્ટર્નમાં છે ને સર?
અક્સાઈ ચીન અક્સાઈ ચીન ક્યાં ઈસ્ટર્નમાં છે? ઈસ્ટર્નમાં તો અરુણાચલ છે. હમ ઈસ્ટર્ન ઈસ્ટર્ન સેક્ટરમાં અરુણાચલ છે.
એટલે સર હું પર્ટિક્યુલરલી જમ્મુ કાશ્મીરમાં એ east eastern sector
અને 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 જે અને જે middle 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 sector છે, મિડલ સેક્ટર એની અંદર જે હિમાચલ અને ઉત્તરાખંડ, પણ એ બહુ બે બે હજાર કિલોમીટરની જ લાઈન છે, બહુ એ કંઈ અને એટલું એનો કોઈ બહુ મોટો ડિસ્પ્યુટ બી નથી. Nineteen seventy one Indo Pak war વિશે શું જાણો છો?
nineteen seventy one Indo, એમાં સર જે પૂર્વ પાકિસ્તાન છે એ માટે ઇસ્યુ થયો હતો અને આપણે એને લિબરલ કર્યું સર નાઇન્ટીન સેવન્ટી વન વોરમાં.
seventy one, હા, એમાં કંઈ પાકિસ્તાન આર્મીએ સરેન્ડર કર્યું હતું? કેટલા લોકો હતા?
સેવન્ટી એક લાખ ઉપર એમના સૈનિકો હતા અને એમના chief of the army staff આવીને આપણી સાથે સમજૂતા કર્યો હતો અને સાઇન કરી સાઇન કરી હતી.
કોણ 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 હતા ચીફ ઓફ આર્મી સ્ટાફ? આપણા કોણ હતા?
આપણા જનરલ માણેકશો.
આપણા જે ઓફિસર, જે જે ઓફિસરે સરેન્ડર કરાવ્યું હતું, જેની સામે સરેન્ડર કર્યું હતું, આ લોકો નાઇન્ટી થ્રી થાઉઝન્ડ આ લોકો હતા. Lieutenant General Arora, ખ્યાલ આવ્યો?
Yes yes sir, હા, રિકોલ લોંચેવાલા, જે આપણે કચ્છ બોર્ડર પર લડાયું હતું,
રિકોલ કરો છો? સિક્સટી ફાઈવ વોર શું હતું? ઇન્ડિયા ઇન્ડો પાક. હા હા, એમાં એમાં કોઈ પર કોઈને પરમવીર ચક્ર મળેલું?
પરમવીર ચક્ર મળ્યું હતું.
કોણ હતું?
આપણે સો નામ યાદ છે સર, મેજર જેની પર બોર્ડર મૂવી પણ બન્યું છે સર, નામ યાદ છે પણ યાદ નથી આવતું.
અબ્દુલ હમીદ.
અબ્દુલ રહી, એમને ટેન્ક સાથે એમને પરમવીર ચક્ર મળ્યો હતો, પણ જે મેઇન મેજર હતા એમનું નામ,
આમને તો મળેલું જ છે ને, અબ્દુલ હમીદ, અબ્દુલ અબ્દુલ હમીદને.
હા, સેવન્ટી વનમાં ટેન્ક લઈને ગયા હતા અને ટેન્કની સાથે ડિસ્ટ્રોય થઈ,
હા, પેટન્ટ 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 ટેન્ક્સ અને રિકોઇલ ગનથી રિકોઇલ ગનથી તોડી નાખી હતી પેટન્ટ ટેન્ક્સ, રાઈટ?
એટલે એમને
તો જે આઝાદી પછી જે પાકિસ્તાન એ સપોર્ટેડ વિથ the કબાઇલીઝ જે હુમલા કર્યા હતા, એમાં ઘણા બધાને પરમવીર ચક્ર મળ્યા છે. એમાં કોણ કોણ?
અત્યાર સુધી
એમાં નામ આપશો? હા, એમાં ઘણા પરમ પરમવીર ચક્ર છે, પીવીસીસ.
પીવીસી અત્યાર સુધી ટ્વેન્ટી ટુ પર્સનને મળે.
અરે ભાઈ છોડો ને, એ વખતે કોને મળ્યા હતા?
એ સમયે તો
હમ
આપણે સર, એ સમયે કોને મળી એ નથી ખબર.
નથી મળ્યા. આ તમે આ તમે અમદાવાદ તરફ જશો ને, કેન્ટોનમેન્ટ તરફ, તો તમને એમના નામ, ક્વાર્ટર્સના નામ, કારણ કે મેં તો જોયેલા છે, વાંચેલા છે. પીરુસિંહ, યદુનાથસિંહ, મેના બીજા સોમનાથસિંહ, આ તો બધા બહુ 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 પીવીસી છે એ વખતેના.
મેજર સોમનાથ.
હા, એ વખતે નૌશેરા કા શેર એક ટાઇટલ આપેલું છે. કોણે આપેલું છે?
નવસેરા.
નૌશેરા કા શેર, જેને જેને ખરેખર આજે કાશ્મીર આપણી પાસે છે because of that gentleman, Nowshera કા શેર. અને નૌશેરામાં જે જે પાકિસ્તાની આર્મીને જે જેટલો ટાઈમ રોકી રાખ્યો એના કારણે કાશ્મીર કાશ્મીર બચી ગયું.
બચી ગયું.
શ્રીનગરમાં શીખ રેજિમેન્ટને તાત્કાલિક એ લોકોએ બાય પ્લેન, કારણ કે એ વખતે રોડ્સ તો હતા ને, બાય પ્લેન શીખ રેજિમેન્ટને ઉતારવામાં આવ્યા હતા અને આ બચી ગયું. નહીં તો એ એ because of આ નૌશેરા કા શેર. બહુ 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 મોટું નામ છે. Is brigadier Usman, brigadier Usman. હવે એના કોઈ સગા છે જે ઇન્ડિયામાં બહુ મોટા માફિયા છે, બહુ મોટા માફિયા છે, બહુ મોટા માફિયા છે. અને એના અને એટલા એના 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 કારણે જ બચેલા છે એમ, કારણ કે એના આ રિલેટિવ, એના નાના બ્રિગેડિયર, એના સગા નાના હતા બ્રિગેડિયર ઉસ્માન. એ કોણ? મુખ્તાર અંસારી નામ સાંભળ્યું છે? હમ અતિક અહેમદને તો પતાવી દીધો ને, અતિક અહેમદને તો પૂરો કરી નાખ્યો, પણ મુખ્તાર અંસારી હજી જીવે છે. થોડી આંખની શરમ નડે ને કે બ્રિગેડિયર ઉસ્માનને મોહમ્મદ અલી જીનાએ કીધું હતું કે તમે પાકિસ્તાનમાં આવી જાઓ, હું તમને Chief of the Army Staff બનાવું છું, પણ એ તાબે થયા નહીં. સર.
યસ, તો તમારું આર્મીનું બેકગ્રાઉન્ડ છે, સાયકોલોજી સાથે એક્સટર્નલ બીએ કર્યું છે. કંઈક આર્મીનું બહુ કેટલા વર્ષોથી વન રેન્ક વન પેન્શન ચાલે છે, એ એ શું ઇસ્યુ છે ખરેખર?
એટલે વન એટલે જે સર અત્યારે જે પ્રેઝન્ટલી સેવન્થ પે કમિશન યા સિક્સ પે કમિશનમાં જે લેટેસ્ટ આવ્યા છે ને, એમને તો એમના પે સ્કેલ હિસાબથી પેમેન્ટ મળે છે જ, પરંતુ જે સેવન્ટી વન યા જે બહુ પહેલાં આવ્યા છે ને, એમનું પેન્શન અત્યારે અઢારસો, બે હજાર એટલું જ આવતું હતું. એટલે એમને એવું કહેવામાં આવ્યું કે at least minimum pay scale બધાને મળે જ પેન્શન. એટલે વન રેન્ક, ધારો કે હવલદાર છે તો એટલીસ્ટ હવલદારને સપોઝ ઓગણીસ હજાર, તો એટલું તો એટલીસ્ટ મળવું જોઈએ. ધારો કે નાયક છે તો એને ઓછામાં ઓછું એટલું તો મળવું જોઈએ, કારણ કે એ સમયે તો બેઝિક પે બહુ ઓછો હતો.
બહુ ઓછો હતો.
સિક્સ અને સેવનમાં પછી એકદમ વધી ગયો, તો મિનિમમ આટલું તો મળવું જોઈએ. એ કરવા માટે વન રેન્ક વન પેન્શન. ધારો કે હવલદાર પર આવ્યો છે, ધારો કે સેવન્ટી વનમાં આવ્યો છે, સિક્સટી સિક્સમાં આવ્યો છે કે અત્યારે બે હજાર સોળમાં આવ્યો છે, તો એને મિનિમમ આટલું મળવું જોઈએ. એના પછી એનાથી વધારે મળી શકે, પણ એનાથી ઓછું તો નહીં જ સર. That's
તે રિઝોલ્વ થયો ઇસ્યુ હજી બધાને સંતોષકારક રીતે?
સંતોષકારક થયું
સંતોષકારક રીતે કે હજી હજી કેટલુંક કેટલોક અસંતોષ છે એક્સ આર્મી મેનમાં?
નહીં. હવે જે વન રેન્ક વન પેન્શન તો સર ઇમ્પ્લિમેન્ટેશન થઈ ગયું છે.
તમે પીએસઆઈ તરીકે નોકરી કરો છો?
જી સર.
આર્મીમાં સોળ વર્ષ તમે નોકરી કરી. કઈ રેજિમેન્ટમાં હતા?
આર્ટલરીમાં હતો સર.
આર્ટલરીમાં હતા, અચ્છા. અને પછી હવે પોલીસમાં આવ્યા, તો આ બે સેવાઓમાં તમને શું તફાવત લાગ્યો? બંને ડિસિપ્લિન ફોર્સ છે.
જી સર. એટલે પે આર્મીમાં જે કામ છે એને પ્રોપર ડેલિગેટ કરેલું છે કે ધારો કે હવાલદાર છે તો એને આ કામ કરવાનું છે, સુબેદાર છે તો બેટરી યા કંપની લેવલે કમાન્ડ કરશે, કમાન્ડિંગ ઓફિસર તો રેજિમેન્ટને કરશે, અને બધાએ પોતપોતાના ટાસ્ક છે. ધારો કે હું સ્ટોર કીપર ટેકનિકલ ક્લર્ક તરીકે ભરતી થયો હતો, તો હું ભરતી થઈને રિટાયર્ડ સુધી મને એ જ પર્ટિક્યુલરલી કામ કરવાનું.
પણ પછી એમાં શું હતું કે એ જે તમારી તમારી જે સેવાઓ હતી ને, એ સેવાઓની અંદર હાઈલી પેટ્રોટિક સ્પિરિટથી તમે કામ કરતા હતા. અને એ કે પોલીસમાં ભલે તમે પીએસઆઈ કહેવો, પણ હવે અત્યારે કામ શું કરવાનું છે તમને વધારે શું છે અહીંયા આગળ? હવે તમારું પેટ્રિયોટિક નેચર કે એ તો અહીંયા આગળ ચાલશે નહીં. અહીંયા આગળ તો તમારે માફિયાઓ સાથે પ્રેક્ટિકલ થઈને ચાલવાનું.
એટલે જે મને કામ આપવામાં આવે છે કે જે મારી પાસે પોલીસ, અત્યારે હું આર્મીમાં હતો ત્યાં તો વેલ ડિફાઇન્ડ હતું, પરંતુ જ્યારે પોલીસમાં છું ને મારી પાસે જે પણ આવે છે એ કાયદાની અંદર રહીને અને એના હિસાબથી જ કામ કરીશ, એટલે જેથી મને કોઈ લૂપહોલ ના મળી જાય કે જે મારે અનનેસેસરી એના દબાણમાં કે એના એના દબાણમાં હું આવીને કામ કરું કે પછી મને કોઈ સપોઝ એના છેડા ધારો કે મારાથી નીચેના રેન્કના છે, એના છેડા શાયદ ઉપર સુધી અડેલા હોય, છતાં પણ હું જે કાયદાના હિસાબે અને સંવિધાનને અનુરૂપ કામ કરીશ તો મને લાગે છે કે મને કોઈ પ્રોબ્લેમ નહીં આવે. એને એવું જરૂર નથી કે હું પોલીસ ડિપાર્ટમેન્ટમાં, હું ભવિષ્યના કોઈ પણ ડિપાર્ટમેન્ટમાં આવીશ તો હું આવી રીતે જ કામ કરીશ, તો મને લાગતું નથી કે કંઈ પ્રોબ્લેમ આવે.
કારણ કે તમારું જે આટલા વર્ષ નોકરી કરી એટલે તમારે એક ચોક્કસ માઇન્ડસેટ થઈ ગયો છે. એટલે now all of a sudden it's now it is very difficult to change your mindset to adjust with different type type of service condition, service environment. તો અને તમારી પાસે તો લીકર પરમિટ પણ હશે?
નહીં સર, જે પીએસ પોલીસમાં હોય અને જે નશાબંધીમાં હોય એ લોકોને નથી આપતા સર.
તમે તો એક્સ આર્મી છો ને?
એક્સ આર્મી, એક્સ આર્મી.
એક્સ સર્વિસમેનને નથી આપતા, લાઇસન્સ રિન્યૂ નથી કરતા સર. તમે બીજા કોઈ પણ ડિપાર્ટમેન્ટમાં હોય, તમે એડમિનિસ્ટ્રેટિવ જોબમાં હોય, ચાહે ડેપ્યુટી કલેક્ટર હોય કે પછી તમે ડીવાયએસ હોય તો તમને આપે છે, પણ એ અમને નથી આપતા. ગ્રોસરીની આઇટમ અમે લઈ શકીએ એમ સર.
અચ્છા, અને પોલીસમાં હોય તો તમને
પોલીસ અને નશાબંધીમાં ભરતી થાવ ને તો નથી આપતા.
તો પછી નથી આપતા, બરાબર, ઓકે. તો અને પોલીસ રિફોર્મ્સ વિશે તમે કંઈ વાંચ્યું છે કોઈ? હા, પોલીસ રિફોર્મ્સનું કંઈ ખબર છે?
જી સર, પોલીસ રિફોર્મમાં જે કામના કલાકો છે એ નિશ્ચિત કરવાની જોગવાઈ કરી છે. પણ પછી જે
જે પોલીસ રિફોર્મ્સ ક્યાં ક્યાં કમિશન, એક બે કમિશનો હતા, એમણે
પ્રકાશસિંહ બાદલ હતા બે હજાર છમાં, એમણે પહેલો પ્રકાશ પાડ્યો બે હજાર છમાં પોલીસ રિફોર્મ ઉપર.
પછી એક
એ તો સુપ્રીમ સુપ્રીમ કોર્ટ વાળો સુપ્રીમ કોર્ટ વાળો કેસ ને તમે તમે એ વાત કરો, સુપ્રીમ કોર્ટના ચુકાદાની વાત કરો છો, સુપ્રીમ કોર્ટવાળી મેટર, પોલીસ રિફોર્મ્સની.
પોલીસ રિફોર્મ પહેલે એક સર મલીમત કમિટીએ મલીમત કમિટી હતી પોલીસ રિફોર્મ ઉપર, અને પછી આ પ્રકાશસિંહ કેસવાળો એ એમાં હતો, એમાં પોલીસ રિફોર્મ પર વાત કરવામાં આવી છે.
અચ્છા, તમે પોલીસમાં છો તો તમારો ઇન્ટરેસ્ટ વધારે જોક કેમાં રહ્યો છે, ઇન્વેસ્ટિગેશન કે પ્રિવેન્ટિવ મેજર્સમાં?
સર, જે પણ કામ આવે બંનેમાં સર ઇક્વલ જ ઇન્ટરેસ્ટ છે. જે તપાસ આવી ઇન્વેસ્ટિગેશન, તો એને પણ હું સંપૂર્ણ રીતે ન્યાય આપીને કામ કરું છું.
તમે એટલે છ વર્ષની નોકરી છે ને તમારે પોલીસમાં, છ વર્ષની સર્વિસની અંદર તમે કોઈ એવું કામ એવું કર્યું કે તમને પોતાને સંતોષ થયો હોય, કોઈ ક્રાઇમ ડિટેક્ટ કર્યું હોય, તમે કોઈ ઇન્વેસ્ટિગેશન પ્રોપરલી કર્યું હોય કે જે તમે એને ન્યાયિક ઓલામાં પણ સાબિત કરી શક્યા હોય, એવું કોઈ કામ કામગીરી કરી હોય?
એવી કામગીરી એટલે જેટલી પણ મારી પાસે આવી છે
હા, એવું પણ એ પૈકીનું તમને તમને પોતાને એમ થયું કે સંતોષ થયો કે ના, આ કામગીરી કરી મેં, એ એમ કરીને મેં મારા હોદ્દાને મેં ન્યાય આપ્યો છે.
એટલું આઉટસ્ટેન્ડિંગ કર્યું એટલું તો લેવલ પર હું સેટિસ્ફેક્શન જેટલો આર્મીમાં તો એટલો તો નથી થઈ શક્યો, પણ મારી પાસે જેટલા પણ કામ આવ્યા છે ને એને ચાર આરોપીને પકડીને ચાર
એ કે ક્રાઇમ ડિટેક્શનની કામગીરી તમને સોંપેલી?
સુધી કરી છે.
ક્યાં ક્રાઇમ ડિટેક્ટ કરેલા?
જે આપણે ત્રણસો ત્રેવીસ છે, જે મારામારી છે કે જે આરોપીને પકડવાના છે ત્યાં સુધી ગયો છું. કલકત્તામાંથી પણ આરોપીને તપાસ માટે ગયો છું અને પછી ત્રણ બે ત્રણ વાર કલકત્તા ગયો, પછી આરોપી સામેથી જ આવી ગયો હતો. એટલે એવી રીતે કામ તો જે પૂરેપૂરું કરવું, પણ જે આમ આઉટસ્ટેન્ડિંગ કહી શકાય એ હજુ સુધી મનમાં બાકી રહી.
ચલો, ફૌજમાં ફૌજમાં તમે કોઈ આઉટસ્ટેન્ડિંગ કામગીરી કરી હોય કે જેને જેનાથી તમને ગર્વ થયો હોય કે નહીં?
એટલે જ્યારે હું લાન્સ નાયક હતો અને
લાન્સ નાયક, હા. ક્યાં હતા પોસ્ટેડ?
ત્યારે હું સર પઠાણકોટમાં હતો, ત્યારે એક હવલદારને જવાનું હતું, પણ એની જગ્યાએ પેલી ટ્રેન રોલિંગ સ્ટોક મુવમેન્ટ જાય છે ને, તો એમાં લઈને હું ગયો હતો અને એમાં મેં સંપૂર્ણ કામગીરી કરી હતી.
પઠાણકોટ, હા. હા, બરાબર. ઓકે. હા,
પછી સિયાચીન ગ્લેશિયર પછી હું હવલદાર રેન્ક ઉપર આવ્યો અને સિયાચીન ગ્લેશિયરમાં મેં એક કાપી લીધું છે, એટલે બીજી વખત જવાની જરૂર નથી, હાઈ એલ્ટિટ્યૂડ એક જ વાર મળે.
હાઈ એલ્ટિટ્યુડ એક જ વખત મળે, બરાબર છે, બરાબર છે.
તો ફરી હું સિક્કિમમાં ચાઇના બોર્ડર પર હતો, લુકરીપમાં, અને ત્યારે અમારી યુનિટ છે ને લાસ્ટ સ્ટેજમાં હતી.
અચ્છા, સિક્કિમમાં પણ હતા. હા હા.
અમારી યુનિટનું પોસ્ટિંગ આવ્યું પઠાણકોટમાં, હા મેરઠમાં.
મેરઠમાં, હા.
એટલે ત્યાંથી પછી હું છેલ્લે બીજી નવી યુનિટને ચાર્જ આપીને, હું ત્યારે હવલદાર એસકેટી હતો, એટલે હું છેલ્લે પાંચ છ મહિના છેલ્લે હું ત્યાં જ રહ્યો અને પછી રિલીવિંગ યુનિટને હું ચાર્જ આપીને ત્યાંથી છેલ્લે મારી યુનિટમાં મેરઠમાં આવ્યો હતો સર. તો મેરઠ કેન્ટ.
મેરઠ કેન્ટ. પણ કોઈ કામગીરી તો કહો.
તો ત્યાં આગળ સર હેન્ડી ટેકિંગ કરીને હું નીકળ્યો હતો આમ લાસ્ટમાં.
હવે હું સમજી શકું છું કે સિયાચીન સિયાચીનની posting itself itself is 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 you know sufficient.
બાકી સર, બીજું એવું ના કહી શકું કે જે
એ નાઇટ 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 કોમ નાઇટ ઓપરેશનમાં ગયા છો ક્યારેક?
નહીં સર, હું ક્લર્ક હતો.
અચ્છા, ક્લર્ક.
હા, એટલે પોસ્ટિંગ મારી યુનિટમાં, જ્યાં મારી યુનિટ હોય ત્યાં હું જતો હતો, પણ ઓપરેશનમાં પાર્ટિસિપેટ નતો.
ન આવે ને ક્લર્કને ન.
અચ્છા, કે તમે ક્લેરિકલ કેડરમાં હતા એટલે આવો કોઈ પ્રસંગ નથી બન્યો, પણ તમારે બહુ જ સેન્સિટિવ એરિયાઝમાં તમે રહેલા છો.
જી સર.
ગુડ. તો મને તો બહુ નવાઈ એ વાતની લાગે છે કે તમે ક્લર્ક હોવા છતાં પણ તમે તમને મેં તમને જે ડિફિકલ્ટ ક્વેશ્ચન્સ પૂછ્યા હતા એ તમે બહુ સારા જવાબ આપ્યા, બહુ કન્વિન્સિંગ. અને point nine nine eight point nine eight N J N J N J
સર, અવડે જ રજા ઉપર અવડે જ આવ્યો છું. Nine one eight four.
nine one N J nine one eight four બહુ બહુ રેર લોકોને ખબર હોય.
સર, અમારી યુનિટ આર્ટલરીની છેક સિયાચીન.
એ એ પોઈન્ટ એ પોઈન્ટની પાછળ જ સિયાચીન છે, બરાબર ને?
જી સર, રાઈટ સર.
એમ રાઈટ? એ પોઈન્ટની પાછળ જ સિયાચીન સ્ટાર્ટ થાય છે.
અને સર, અમારી યુનિટ છે ને ત્યાં જ હતી સિયાચીન ગ્લેશિયરમાં, અને જે ઉપર જનરલ ડ્યુટીવાળા જવાન હતા, સોલ્જર, એ છેક ઉપર પોઈન્ટ ઉપર જતા હતા અને અમે લોકો સિચ્યુએશન રિપોર્ટ સિટરપ મોકલતા હતા.
હમ હમ
એટલે અમને
અને એ તો તમને બીજું પણ તમને ખબર છે કે ત્રણે ત્રણ જે જે લોએસ્ટ કમિશન રેન્ક છે એ ત્રણે ત્રણ વિંગમાંથી કાઢી નાખી છે. એ તો બહુ સારા
હા, બસ, યસ
સર, નેવીમાં સબ લેફ્ટનન્ટ છે, નેવીમાં સબ લેફ્ટનન્ટથી ચાલુ થાય છે.
સારા લોકોને ખબર નથી. ના ના ના, એક્ટિંગ સબ લેફ્ટનન્ટ એક પોસ્ટ હતી, એની નીચે એક પોસ્ટ હતી acting sub lieutenant, that is that that has been removed.
જી જી. અને હવે આર્મીમાં બે વર્ષે તમે લેફ્ટનન્ટ એનરોલ થાઓ, ડેટ ઓફ કમિશનથી કરેક્ટ બે વર્ષે કેપ્ટન, બીજા કરેક્ટ છ વર્ષે લેફ્ટનન્ટ કર્નલ, અને તેર વર્ષે, બાર વર્ષ થાય એટલે તમને લેફ્ટનન્ટ કર્નલ. પછી તમારા એસીઆર અને તમે કયા કોર્સ કર્યા છે એની ઉપર છે.
Very good, very good. Lieutenant colonel સુધી દર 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 પહોંચી જાઓ છો, પણ પછી ત્યાંથી પછી ભાઈ રૂકો રૂકો, હવે હવે જવું પડશે, હવે જવું પડશે.
યસ. ચાવડા સાહેબ.
Very good.
હા, યસ.
આપણે એક હમણાં સિનેમેટિક સંશોધક વિધેયક ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી થ્રીમાં આવ્યો, જે નાઇન્ટીન ફિફ્ટી ટુના વિધેયકને છે સંશોધન કરવા માટે હતો. એમાં ફિલ્મ પાયરસીને લઈને શું ચેન્જ કર્યા એમણે?
એમાં સજાની જોગવાઈ કરવામાં આવી છે
શું કેવી રીતે છે?
કે જે પહેલાં
પહેલાં શું હતું, હવે શું થઈ ગયું?
પહેલાં છે ને બે વર્ષ કે એનાથી વધારે સજાની જોગવાઈ નથી, હવે સજાની એમાં જોગવાઈ કરવામાં આવી છે. અને બે લાખ, એક્ઝેક્ટ એમાઉન્ટ નથી ખબર મેમ, બે લાખ એવું કંઈક આમાં રોકડ રકમની પણ સજાની જોગવાઈ છે સર.
ઓકે, એટલે પહેલાં તો જેલની સજા પણ થશે અને સાથે સાથે
અને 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 રકમ વધારી છે, દંડની રકમ વધારવામાં આવી છે.
આ રકમ એકચ્યુઅલી ટેન પર્સન્ટ છે ટોટલ કોસ્ટિંગ, જે મૂવી બન્યું છે એની ટોટલ કોસ્ટિંગનું ટેન પર્સન્ટ જે આ વખતનામાં ચેન્જ કર્યું છે એમણે, હે ને? ઓકે, એક અઢારસો સત્તાવનની અંદર એક લશ્કરનો વિદ્રોહ થયેલો હતો, તમને એ ઘટના વિશે કંઈ ખબર છે ઇતિહાસની અંદર અઢારસો સત્તાવનમાં?
મંગલ પાંડેવાળો મેમ?
હા,
હા, સેવન ઇન્ફન્ટ્રી.
એટલે ઘટના પહેલાં તો શું હતી અઢારસો સત્તાવનની જે
અઢારસો સત્તાવનમાં જે કારતૂસ જે નવા આવ્યા ને એમાં ગાય અને ડુક્કરની ચરબીનો યુઝ થતો હતો અને ગાય છે એ હિન્દુ માટે પવિત્ર છે અને જે ડુક્કર છે એ મુસલમાનોને એને સ્પર્શ કરવાનું મનાય છે. અને એમાં એટલે બંનેને પોતાના ધર્મની અંદર ખલેલ પહોંચાડવાનું બ્રિટિશરોનું કામ હતું અને એ વખતે ધર્મની પ્રત્યે હિન્દુ અને મુસલમાન એ સમાજ વધારે સંવેદનશીલ હતો અને એનું જ મૂળ કારણ હતું એટલે કે આ કારતૂસનો વિરોધ કર્યો અને એના પછી જ કે આપણી પાસે અમાનુષી અને આપણો ધર્મ ભ્રષ્ટ કરે છે અને એ રીતે જ
કે તમે જે કારણ કહ્યું ને એ એકચ્યુઅલી એ ઘટનાનું તાત્કાલિક કારણ છે. એકચ્યુઅલી એ ઘટનાને કયા નામથી ઓળખવામાં આવે છે?
અઢારસો સત્તાવનનું
હા, અઢાર વિપ્લવ છે. હે, વિપ્લવ શબ્દ મેઇન છે, મને ડિસ્ક્રાઇબ કરશો વિપ્લવ એટલે શું?
કોઈ પણ ઓર્ગેનાઇઝેશન છે, જે સંસ્થા છે, એના મૂળ સિદ્ધાંતો છે અને એને વિરુદ્ધમાં જઈને જે પણ કાર્ય કરે છે સમૂહમાં થઈને એનો વિરોધ નોંધાવે છે, એને આપણે વિપ્લવ કહી શકીએ.
તો આંદોલન કોને કહીશું?
આંદોલન મોટા પાયા પર જ્યારે જનમાનસ પણ આવી જાય અને વિપ્લવમાં જે પર્ટિક્યુલર
વિપ્લવ મોટા પાયે નહીં થાય. આ તો બહુ
વિપ્લવમાં વિપ્લવમાં મેમ સશસ્ત્ર સાધનોનો ઉપયોગ કરવામાં આવશે મેમ, અને જનમાનસમાં આપણે ગાંધી માર્ગે અહિંસાના રાસ્તે પણ કરી શકીએ.
તો આંદોલનમાં સાધનો, તો આંદોલનની અંદર સાધનો, સશસ્ત્ર સાધનો નહીં વપરાય. ક્રાંતિકારી આંદોલન
ક્રાંતિકારી આંદોલન હશે એમાં ઉગ્ર પાયા પર.
તો વર્ડ તો આંદોલન જ આવ્યું ને એની અંદર. એ લશ્કરી કારણ કયા કયા હતા આ યુદ્ધ વિપ્લવ જે થયો છે? તમે વિપ્લવ શબ્દ કહો છો, આમ તો વીર સાવરકરે ના પાડી કે તમે એને વિપ્લવ ના કહો, એ આપણા ભારતનો પેલો સ્વાતંત્ર્ય સંગ્રામ હતો. એમાં લશ્કરી કયા કયા કારણ હતા?
લશ્કરી કારણ એ હતા કે જે ભારતીય હતા એમને ભારતીય અને યુરોપિયન જે બ્રિટિશરો હતા એમના પેમેન્ટમાં સૌથી પહેલાં ફરક હતો.
કેટલો હતો?
એમાઉન્ટ નથી ખબર મેમ, એટલે એમાં અસમાનતા હતી.
ઓકે,
પછી સૌથી વધારે હતું કે પેલા જે બ્રિટિશરોને છે ને રેન્ક છે ને ઓફિસર રેન્ક સુધીની આપતા હતા અને આપણને સુબેદાર સુધીની જ રેન્ક મળતી હતી, એટલે નોન કમિશન સુધી જ રાખતા હતા, કમિશન રેન્ક નથી મળતી. અને ત્રીજું અસમાનતાની નીતિ હતી, જ્યાં વિદેશોમાં કે જ્યાં ડિફિકલ્ટ ટરેન પર ભારતીયોને મૂકતા હતા અને એ લોકોને સેફ જગ્યા પર હતા. તો આ એક મુખ્ય કારણો હતા.
પરફેક્ટ છે. ખાલી સાત રૂપિયા અને એકસો વીસ રૂપિયાનો ગેપ હતો. આ ભારતીયોને સાત રૂપિયાથી શરૂઆત થતી હતી અને એ લોકોની શરૂઆત એકસો વીસ રૂપિયાથી થતી હતી. ઓકે, તો બહુ મોટું ડિફરન્સ હતો. તો આ બધા એના લશ્કરી કારણો થઈ શકે છે. Okay, thank you.
હવે મેડમે જે પ્રશ્ન પૂછ્યો ને વિપ્લવ, ઇંગ્લિશમાં આપણે એને મ્યુટિની કહીએ, બરાબર? તમે તો એક પાતળી રેખા મિસ કરી ગયા. મ્યુટિની છે ને એ એ એ એ યુનિફોર્મ સર્વિસીસ માટે વપરાતો શબ્દ છે કે જ્યાં એક કમાન્ડ સિસ્ટમમાં એક કમાન્ડ હોય, એક કમાન્ડ હોય, એ કમાન્ડને તમે ડિસઓબે કરો ને તો that is mutiny.
જી સર. જી G sir.
બાકી બધું આંદોલનમાં આવી જાય, બાકી બધું આંદોલનમાં આવી જાય, પણ mutiny is mutiny is disobeying disobeying obeying a command you are supposed to follow.
Right sir. Right sir.
એટલે સત્તાવન બળવો આ આ સેન્સમાં હતો,
જી સર.
બરાબર ને? બહુ મને તો આનંદ થયો તમને મળીને કે તમે એક સાત મિશન નંબર વન અને અને તમે તમારું કામ બહુ સારી રીતે અને ખંતપૂર્વક કર્યું છે, એ એ એ એ પણ એ પણ રિફ્લેક્ટ થાય છે.
You are very honest. આપણે ચાવડા પૂરું એટલે પછી
કેવું લાગ્યું તમને ઇન્ટરવ્યુ?
એટલે હજુ મહેનતની જરૂર છે એવું લાગે છે. એટલે સખત લેવલ પર મહેનતની જરૂર છે, એટલે ઇમ્પ્રૂવ કરી શકું છું. આ જેટલા પણ મને ક્વેશ્ચન મળ્યા એને હું વોટ બેંક, ક્વેશ્ચન બેંક બનાવી અને એના ગૂગલમાં કે ગમે તે રીતે આન્સર શોધી અને ઇમ્પ્રૂવ કરવાની કોશિશ કરીશ.
એક ક્વેશ્ચન છે, પીવીએસએમ, એવીએસએમ
પરમ વિશિષ્ટ સેવા મેડલ, અતિ વિશિષ્ટ સેવા મેડલ.
કેમ મળે, કેમ?
એટલે જ્યારે પણ મેજર જનરલ યા બ્રિગેડિયર જે હાયર રેન્ક પર પહોંચે છે અને ત્યાં સુધી એમને કેટલી સ્ટ્રેટજી અને પ્લાનિંગ કર્યું હોય અને ડાયરેક્ટ કે ઇનડાયરેક્ટ વોરમાં કે યુનિટને આપણે રેજિમેન્ટ કે પૂરી એને કમાન્ડ કરવામાં યોગદાન આપ્યું હોય એટલે એમને આપે છે પરમ વિશિષ્ટ સેવા મેડલ.
અને એટ ડી કેમ્પે?
એર ડી કેમ્પ એટલે કોઈ પણ રાષ્ટ્રપતિ છે કે કોઈ પણ ડિગ્નિટરી છે એમના પેલા એમાં રહ્યા હોય ને, exact that's called A D C, air de camp, air de camp, air de camp.
A D C છે ને, ADC, ADC, એડીસીનું full extended form છે aid the camp, A full, હા, એડીસી છે ને, ગવર્નરનો એડીસી, રાષ્ટ્રપતિનો એડીસી.
હા, ખબર એટલે કોઈ પણ ડિગ્નિટરીની એ એ રહ્યા હોય ને એને એડીસી લાગે છે.
ના, તમે સાચા જ છો.
બીજું એક યુદ્ધ સેવા મેડલ છે પર પીવીએસએમ, એવીએસએમ, વાયયુએસએમ, યુદ્ધ અતિ યુદ્ધ સેવા મેડલ.
એક છેલ્લો ક્વેશ્ચન છે, ભારતનો ઉત્તર અને દક્ષિણ જે છોર છે એ કોઈ એક પ્રધાનમંત્રીના નામથી ફેમસ છે, શું નામ છે બંને છોર?
એક ઇન્દિરા કોલ છે અને એક ઇન્દિરા પોઈન્ટ છે.
બંનેની શું વિશેષતા છે?
બંનેની વિશેષતા એટલે એ એક્સ્ટ્રીમ નોર્થન સાઈડ છે અને એક એક્સ્ટ્રીમ સાઉથર્ન સાઈડ છે.
ઇવન દેન એપ્રિશિએબલ.
તો પણ સારું છે, જે મારે પૂછવું હતું એ મેં પૂછી લીધું, બહુ સારું છે.
જો તમારે તમારે છે ને ખરેખર તમે ગૂગલમાં ને એમાં નહીં જાઓ, તમે આ જે નેચરલ છે ને એ જ રાખો.
જો આ ઇન્ટરવ્યૂ એવું છે કે ઇન્ટરવ્યૂના કોઈ ઇન્ટરવ્યૂના ચોક્કસ સાચા કે ચોક્કસ ખોટા જવાબ હોતા નથી. તમે જે કેટલીક બાબતો આપને જે પૂછીને કે though you were in clerical અને એમ છતાં પણ તમને આ બધી ખ્યાલ હતો ને, એ સારી વસ્તુ છે. ઇવન વન રેન્ક વન પેન્શનવાળું પણ તમે વ્યવસ્થિત રીતે કીધું, એટલે એ બધું સારું છે ને, એ જ રાખો. અનનેસેસરી અને બરાબર છે તમારું સાયકોલોજી, તમે સાયકોલોજી વિશે પૂછ્યું તેનું કારણ છે કદાચ કોઈ પેલું ન કરે, કારણ કે એક્સટર્નલ કર્યું છે અને આર્મીમાં હતા એટલે આર્મીને લગતું જ વધારે આવશે, બરાબર? એટલે ફક્ત તમે છે ને એવરીથિંગ વોઝ ઓકે, થોડુંક આઈ કોન્ટેક્ટ, જેની સાથે પ્રશ્ન પૂછે ત્યારે સતત એમની સાથે જ જોવાનું, આંખમાં આંખ મિલાવીને વાત કરવાની, પણ પછી જ્યારે તમે જવાબ દેતા હોય ત્યારે થોડુંક બીજાની તરફ નજર ખાલી ફેરવવાની. અને ઓલામાં તમે બહુ સરસ, ખરેખર એ પોઝિટિવ છે કે તમે એમ કીધું કે પોલીસની અંદર મને, અને એ ફેક્ટ છે, તમે ઓનેસ્ટલી કીધું, નહીં તો તો એમ કહે કે મેં તો આમ કરી નાખ્યું, એ તમે ફાંકા એવોઇડ કર્યા.
ફાંકા ફોજદારી નથી કરી.
હા, ફાંકા ફોજદારી એવોઇડ કરી, ફાઇન. એ અમુકનું પોઝિટિવમાં મેં લીધું છે.
હવે તમે તમે તમારી જે તમારી જે અત્યારે અત્યારે જે તમે પર્સનાલિટી બોર્ડને બતાવીને એ પર્સનાલિટીમાં એક દોરાભારનો ચેન્જ કરતા નહીં, મહેરબાની કરીને.
કરતા નહીં,
એ તમારી સ્ટ્રેન્થ છે.
તો સર, બીજી જગ્યાએ મોક આપવાની જરૂર છે?
મને નથી લાગતું, મને નથી લાગતું, મને નથી લાગતું.
તેરમી તારીખે મારું ઇન્ટરવ્યૂ છે.
એમાં કોઈક પાછું બીજા રવાડે ચડાવશે.
હા, હું જ કહું છું ને, મને નથી લાગતું, કારણ કે અમે લોકો જે અમે લોકો જે સિનિયરિટીથી છીએ ને અને અમે લોકોએ જે જોયેલું છે એડમિનિસ્ટ્રેશનમાં, બરાબર, અમને ખબર પડે.
અને તમે તો એ હોબીમાં સેવા કહેશો ને તો એ કંઈ ખોટું નહીં, કારણ કે સેવા તો આપી જ છે.
Thank you sir.